દર વર્ષે ઉનાળામાં સૌરાષ્ટ્રમાં પાણીની સમસ્યા સર્જાતી હોય છે. જો કે આ વર્ષે ઉનાળા પહેલા જ પાણીની સમસ્યાના સંકેત પણ દેખાવા લાગ્યા છે. ઉનાળા પહેલા જ સૌરાષ્ટ્ર પર જળસંકટ પણ ઊભું થયું છે. સૌરાષ્ટ્રના નવા ડેમ સુકાઈ ગયા છે. સૌરાષ્ટ્રના ચાર જેટલા જળાશયોમાં ઝીરો પાંચ અને જળાશયમાં એકથી એક ટકાથી પણ ઓછું જોવા મળી રહ્યું છે, ત્યારે જેના કારણે સૌરાષ્ટ્રના લોકો સાથે પણ તંત્ર પાણીના પ્રશ્નને લઈને ચિંતામાં મુકાઈ ગયું છે. વિંછિયા જસદણના ડેમમાં નહિવત જળ સંગ્રહથી ઉનાળો કપરો સાબિત થશે, ત્યારે વિંછિયાના ડેમમાં પંદર પોઈન્ટ અઠ્ઠાવન ટકા જળ સપાટી છે, જ્યારે Rajkot જિલ્લાના મુખ્યત્વે ડેમોની જળ સપાટી પચાસ ટકાથી પણ નીચે છે.
ઉનાળાની શરૂઆત થવા જઈ રહી છે તે પહેલાં જ તે એ ડેમોની પાણીની સપાટી છે તે નીચે જોવા મળી રહી છે. સૌરાષ્ટ્રની જો વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રના મુખ્યત્વે ડેમોમાં છે તે જળ સપાટી છે નીચે જવાની ઘટનાઓ સામે આવી રહી છે. પાણીની સપાટી છે નીચે જોવા મળતા છે તે એ આગામી દિવસોમાં છે જે જળ સંકટ સર્જાય તેવા પણ દ્રશ્યો જોવા મળે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. ત્યારે વાત કરવામાં આવે સૌરાષ્ટ્રની તો સૌરાષ્ટ્રના વીસ ડેમો છે તે સુકાવાની તૈયારીમાં જોવા મળી રહ્યા છે અને Rajkotની જો વાત કરવામાં આવે તો Rajkot જિલ્લાના છે તે મુખ્યત્વે ડેમોમાં છે તે પચાસ ટકાથી પણ નીચે પાણી જોવા મળી રહ્યું છે. વિછિયા અને જસદણમાં છે તે પંદર ટકા અને સાત ટકા જેટલું જળ સપાટી જોવા મળી રહી છે. ડેમોની સ્થિતિની હાલત છે તે કંઈક ના કંઈક દયનીય જોવા મળી રહી છે, કારણ કે જે સૌની યોજનાની વાત કરવામાં આવે તેના પાણી છે તે ડેમો સુધી પહોંચાડવામાં આવતા હોય છે, પરંતુ જે હાલના ડેટા છે સિંચાઈ વિભાગ દ્વારા આપવામાં આવ્યા છે તે ડેટા મુજબ છે વિછિયા અને જસદણ હોય કે પછી કોટડા સાંગાણીના જે ડેમો છે તેમાં દસ ટકાથી પણ નીચે પાણી જોવા મળી રહ્યું છે. Rajkotના જે ન્યારી ડેમ છે તેમાં પણ પચાસ ટકા જેટલું પાણી જોવા મળી રહ્યું છે. સમગ્ર ડેટા જોતા લાગી રહ્યું છે આગામી દિવસોમાં જેમ ઉનાળાની સ્થિતિ સર્જાશે, રાજકોટવાસીઓ સહિત Rajkot જિલ્લાના અલગ અલગ ગામડાઓમાં પણ છે એ પાણીની સમસ્યા ઉદ્ભવે તેવા દ્રશ્યો સામે આવે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. પરંતુ વાત કરવામાં આવે જે પાણીની સમસ્યાને લઈને છે રાજકારણ પણ ગરમાયું છે. ભાજપના કાર્યકર્તાઓ અને ભાજપના નેતાઓ છે તે સૌની યોજનાઓની વાત કરી રહ્યા છે, જ્યારે કોંગ્રેસ દ્વારા છે તે એ પ્રત્યાક્ષેપ કરતા કહ્યું છે કે ભાજપ છે તે એ નિષ્પક નિષ્ફળ ગયું છે, જે પાણીની સમસ્યા છે તે ઉદ્ભવવાની દ્રશ્યો સામે આવશે તેવા પણ છે ખુલાસો કરવામાં આવી રહ્યા છે. આગામી દિવસોમાં જેમ ઉનાળાની સ્થિતિ સર્જાશે, ડેમોની હાલત જોતા લાગી રહ્યું છે કે લોકોને કંઈક ના કંઈક પાણી માટે વલખા મારવા પડે તેવા પણ દ્રશ્ય જોવા મળશે તેવું પણ લાગી રહ્યું છે. રાજકોટવાસીઓને છે એ ન્યારી ડેમ હોય કે પછી આજી ડેમ હોય કે પછી લાલપરી તળાવની વાત કરવામાં આવે ત્યાં પણ છે તે પચાસ ટકાથી પણ છે નીચે પાણી હાલ સપાટી જોવા મળે છે. ડેમોની સ્થિતિ દયનીય હાલતમાં જોવા મળી રહી છે. સૌની યોજનાનું પાણી શું ડેમ સુધી પહોંચશે તે પણ જોવાનું રહ્યું છે. ડેમોની સ્થિતિ ઉપર લાવવા માટે તંત્ર કઈ રીતની કામગીરી કરશે તે જોવાનું રહ્યું. લોકોના ઘર સુધી નળ પહોંચાડવામાં આવ્યા છે, નળમાં શું પાણી આવશે તે પણ આગામી દિવસોમાં જોવાનું રહ્યું.
કેન્દ્ર સરકાર દ્વારા